જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ઓલપાડથી વન પર્યાવરણ મંત્રીએ જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ સહિતના અધિકારીઓ પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. ઓલપાડ ટાઉનમાં સાફ સફાઈ કરવામાં આવી હતી.
વાત કરીએ સ્વચ્છતા અભિયાનની, તો આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ અને આજના શુભ દિવસથી જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ કરાયો હતો, જેમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઓલપાડ તાલુકાના પ્રમુખ સહિતના ભાજપ હોદ્દેદારો અને અધિકારીઓએ હાજરી આપી હતી. ઓલપાડ ગ્રામ પંચાયત કચેરીથી સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનની શરૂઆત કરાઈ હતી.
સ્વચ્છતા હી સેવા આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે જન્મદિવસ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજથી 10 વર્ષ પહેલા સફાઈ અભિયાનની શરૂઆત કરી, પરંતુ આ સફાઈ અભિયાન નહીં પણ ભારતની જનતાને એક જન આંદોલન બનાવી દીધું છે. આજે આપણે જોઈએ છે કે ઓલપાડની અંદર આ સફાઈની ઝુંબેશનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે રીતે આપણે પ્રતિજ્ઞા લીધી, આપણે એક વર્ષમાં 100 કલાકનું દાન આપીશું, એટલે કે એક વીકની અંદર 2 કલાક સફાઈ માટે આપણે દરેક લોકો ફાળવીશું. તો માનું છું કે દરેક ગામ, દરેક તાલુકો, દરેક શહેર આ સફાઈની અંદર આગળ આવીને આ સફાઈ કરશે. 17મી સપ્ટેમ્બરથી 31મી ઓક્ટોબર સુધી આ અભિયાન ચાલવાનું છે, ત્યારે તમામ લોકો આમાં જોડાય અને સ્વચ્છતાની અંદર બધા જ આગળ આવે. ખાસ કરીને જે આજે ઓલપાડ, સાયણ, હકીમની અંદર વેપારી લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે, એ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા માટે અમે 3 જગ્યાએ એના વેન્ડિંગ મશીન પણ મૂકવાની અમે શરૂઆત કરી છે.
જ્યારે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવાનું અભિયાનનું જે શરૂઆત થઈ છે, ત્યારે આજે મારા ઓલપાડ ગામમાં પણ આજે સ્વચ્છતા હી સેવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ સાહેબની ઉપસ્થિતિ રહી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મેડમ, જિલ્લા વિકાસના જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને ગામના અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે. અને આજે દરેક ગામવાસીઓએ એક સંકલ્પ કર્યો છે કે ગામમાં ઠેર ઠેર જે કચરો જોવા મળતો છે તે હવે પછી જોવા ન મળશે અને પ્લાસ્ટિકની જે વધુમાં વધુ ઉપયોગ થતો જાય છે ગામમાં, તેને આજે આગામી સમયોમાં એ પ્લાસ્ટિકનો જે વેસ્ટ પ્લાસ્ટિક છે તેને ઉપયોગ ઓછો કરવા માટે બધા સંકલ્પબદ્ધ બન્યા છે.
આ અભિયાન 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની થીમ સાથે 1.5 માસ સુધી જનભાગીદારી સાથે ઉજવણી કરવામાં આવશે. જોકે સ્વચ્છતા હી સેવાનો શુભારંભ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે કરાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નગરજનો, ભાજપના હોદ્દેદારો અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ જોડાયા હતા.